ડભ એપીએમસી ચૂંટણી કોંગ્રેસને મોટો ફટકો છ હોય એપી એગ્રીકલ્ચર માર્કેટ કમિટી ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો આંચકો લાગ્યો છે છ કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા એપીએમસીના કુલ છ કોંગ્રેસના હોદ્દેદારો કોંગ્રેસે છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે ધારાસભ્ય શલેષ મહેતા દ્વારા શહેર પ્રવેશ આ તમામ હોદ્દેદારોને ડબોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હાથે ભાજપમાં પ્રવેશ અપાયો એપીએમસી ચેરમેન દિલીપ પટેલ પણ ભાજપમાં જે હોદ્દેદારો જોડાયા તેમાં એપીએમસીના ચેરમેન દિલીપ પટેલ પણ સામેલ છે દિલીપ પટેલનો દબદબો તેમજ તેમનો એ પીએમસીમાં ઘણા વર્ષોથી દબદબો રહ્યો છે ચાલીસ વર્ષથી કોંગ્રેસ પ્રેરિત દિલીપ પટેલ છેલ્લા ચાલીસ વર્ષથી કોંગ્રેસ પ્રેરિત તરીકે એપીએમસીની ચૂંટણી લડતા હતા અન્ય અગ્રણીઓ નેતાનો પ્રવેશ કોંગ્રેસના અન્ય નેતાના પ્રવીણ ટિમ્બી પર પણ ભાજપમાં જોડાયા છે ભાજપે આપ્યા મેનેન્ટ ભાજપે આ તમામ નવા જોડનારા સભ્યોને મેડેન્ટ આપીને પક્ષમાં સામેલ કર્યા છે કોંગ્રેસ પ્રતિકારોનો ધબકાયો આ જોડાણના પગલે ભાજપની કોશિસ પ્રક્રિયા નિષ્ફળ ગઈ હોવાનું જણાય છે ઉપસ્થિતિ અનુ અનુમાન મહાનુભાવોના પ્રસંગે ડબોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મડ અને અન્ય ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા